Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.
જય સ્વામિનારાયણ,
જો હું ને મમ્મી અત્યારમાં હવાર હવાર ક્યાં જવીશ?
રમણીક દાદા ન્યા.
તો રમણીક દાદા એટલે કે રાજુભાઈ ત્યાં અત્યારમાં સવારમાં બ્રેકફાસ્ટ કરવાનો છે, તો જાવી છે શિરામણી કરવા માટે. પપ્પાને આશીષ પેલા જતા રહ્યા છે, હવે જોઈએ હું બનાવ્યું છે આપણે આશા ભાભીએ.
એનો બે દી રહેશે ને હવે દર વખતે આવીને જમી જાય છે.
રાજુભાઈ ઘરે બ્રંચ કરવા માટે આવી ગયા છે. સવારનો બ્રેકફાસ્ટ ને લંચ બી ભેગું થઈ ગયું છે.
જમવા આવવાનું
હા, હું ફાસ્ટ રાખીને ત્રણ કરજો પાછા.
ચેતનાને
મેં લઈ લીધી, મારે ના કેવું જ ન પડે. અરે મેં લઈ લીધી.
એક લેવાની હોય ને આશીષભાઈ નથી લીધી, એના તાર લેવી પડે.
મને મને ડાયાબિટીસની બીક લાગે છે.
કોને?
મને.
તમને તમને નો ડાયાબિટીસ?
કોઈ દી પીવાય જાય, ભગવાન કરે.
રમણીક દાદા ત્યાંથી જો જમીન વહી આવ્યા ને હવે અમારે બે દિવસની વાર છે, તો ફાઇનલ બેકપેક હવે થાય છે. ફાઇનલ તો નહીં હાલશે બે ત્રણ દિવસ. ઈ એક નથી. વીડિયો છે. હે, આપણે લંચ ચાલુ થઈ ગયું છે. આપણા ઘરની સામે પારુલ ને સંગીતા બે રે, એમણે પ્રોગ્રામ આપ્યો છે. પારુલ ભાભી તો અહીંયા છે અમારા, શું કહેવાય આમ તો આપણે શેરી મિત્રો કહેવાય નહીં?
હા, શેરી.
જમવા બેસી ગયા છે બધા પાર્કિંગમાં. આ એમના સસરા બાબુ દાદા, એ અમારા પપ્પાના પરમ મિત્ર. બાવચંદ દાદાને તો ઓળખે, કનુ દાદાને ઓળખે. આ અમારા સાહેબ પારુલબેનના, સંગીતાબેનના હસબન્ડ અને અમારા પપ્પા. આ સંગીતાબેન પોતે. જય સ્વામિનારાયણ. તો આ બે અમારા શેરી મિત્રો છે, એમણે આજે અમને પ્રોગ્રામમાં ઇન્વિટેશન આપ્યું dinner. Thank you.
Okay, welcome.
Lunch કા ડિનર નહીં?
લંચ લંચ ડિનર એ કરશું આપણે
નેક્સ્ટ ટાઈમ. જય સ્વામિનારાયણ. આ અમારા સંગીતાબેનના સાસુ અને અમારા પારુલબેનના સાસુ. આ અમારા સાસુને તો ઓળખે છે. બધા બેસી ગયા છે. એક દિવસ હવે મોટા બા
હવે તો એક દિવસ રહ્યો, તમારે દિવસ ઝાઝા લઈને અવાય ત્યાં આપણે હવે ફરીને આવો ને બે મહિનામાં લઈને આવજો.
બે મહિના લઈને આવે ને તો તમે બીજી વાર એમ કહો આવી ત્યારે ત્રણ મહિના લઈને આવજો.
ટાઈમ લઈને આવે ને તો ખબર પડે.
માયા મુકાતી નથી, એવું થાય છે.
હવે દિવસ નહીં ગણવાના, હવે કલાક ગણવાની રહી.
હા, મહિનો ફટાફટ વહી ગયો.
બોલાવ્યા તો ટાઈમ નથી ચા પીવાનો.
ચા પીવા આવતા હતા.
એને રાઈસ ભાવે, રાઈસ આપો.
મેં પેલા જ કીધું. આવતા વર્ષે આવશું પાછા તો અમે.
આવવાનું જ છે.
ચાલો સંગીતાબેન, પારુલબેન.
સાસુ થવું છે એટલે આવતા વર્ષે મેરેજ રાખ્યા છે.
એવું છે? કોઈ કહે નહીં તોય તમે સાસુ બની ગયા એમ. સંગીતાબેન આવો. એનો બેન, અમારા મોટા ભાણી બેન આવી ગયા. બોલ તો ખરા.
થાકી ગઈ મારો દીકરો કે બેટા.
હાલો, thank you. ખાઈ લીધું, પી લીધું, હુઈ લીધું, બધું વસૂલ કરી લીધું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે? તો આજે જો અમે આજે સોસાયટીમાં સ્ટ્રીટનો વારો લીધો છે. પેલે બાજુ આપણે અ, સંગીતા ભાભી અને પારુલની ઘરે ગયા હતા. હવે આ બાજુનો વારો આવ્યો છે, તો અમે આવી ગયા છે અજયભાઈ અને સંજયભાઈના ઘરે. તો હું કોફી નથી પીતી. જય સ્વામિનારાયણ ભાભી. તો અનિતા ભાભી સ્પેશિયલ મારા માટે મેથીની કોફી બનાવે છે, તો આપણે જોઈએ અનિતા ભાભી કઈ રીતે બનાવે છે. હે,
પ્રોપર કોફીનો ટેસ્ટ આવશે.
એવું છે? ચલો, એણે એકવાર પીધી હતી, આપણે આ પરેશભાઈ શીખવાડી હતી, મેં નથી બનાવી. તો જોઈએ અનિતા ભાભી કઈ રીતે બનાવે છે. જય સ્વામિનારાયણ.
આ બ્લોગ જોવે જ છે તમારા.
હે ને, તો આપણા વ્યુઅર છે હો.
વ્યુઅર મોટા તમારા.
તો ભાભીએ પેલા મેથી શેકી નાખવાની ને?
હા, શેકી નાખવાની મેથી.
પરેશભાઈ ત્યાં લંડન આવ્યા ને ત્યારે એણે બનાવી હતી. આશીષે પીધી. હું ચા કોફી હું નથી પીતી.
સેમ ટેસ્ટ કોફીનો જ આવશે.
ટ્રાય કરીએ, ચલો.
હા.
કોફી આપણે શેકાઈ ગઈ છે અને હવે દૂધ મૂકી દીધું. જો કે ઘણાને આવડતી હશે, પણ મેં કોઈ દી બનાવી નથી ને જોઈએ નથી. આજે ટેસ્ટ કરી લઈએ, જોઈએ લઈ લઈએ, પીએ લઈએ. શુગર એડ કરી દીધી. શું કે ભાભી?
જેમ ઉકળવા દઈએ ને એમ વધારે કોફી કલર આવશે. સેમ ટેસ્ટ સેમ ટેસ્ટ કોફીનો જ આવશે.
સ્મેલ આવે છે કોફીની.
આ સરસ.
હું એ પીતી જ નથી, પણ આ તમે કીધું ને એટલે મેં ટ્રાય કરીએ, તો અમે ત્યાં ટ્રાય કરીએ ને.
આ સેમ કોફીનો ટેસ્ટ આવશે તમારે.
મસ્ત કોફી રેડી થઈ ગઈ છે અને સ્મેલ પણ એવી જ આવે છે કોફી જેવી. હવે ટેસ્ટ કરીએ. કોફીનો ટેસ્ટ છે.
સેમ ટેસ્ટ જ હોય.
કોફી તે પીધી હતી પહેલા?
પેલા હું પીતી, હવે મેં ચા કોફી બધું મૂકી દીધું. કાંદા, લસણ, ચા, કોફી.
Natural coffee.
હવે બનાવે. આ છોકરાને આપીએ તોય કાંઈ નુકસાન તો કરવા નથી.
એને સાંજે બને દેજે, મને હું કહું ત્યારે.
હું સાંજે ઘરે હોઉં તો ને મારે જોબ હોય.
ઘરે ત્યારે જ કહીશ ને તને.
હા, તમારા ઓવનમાં મૂકીને ગરમ કરીને પી લેવાની, હું બનાવતી જઈશ. તો હવે આપણે અનિતા ભાભીને ઘરેથી નીકળી ગયા છે અને જવાનું છે મારા મામાના ઘરે. જમવાનું ડિનર ત્યાં છે ને આશીષ? કેટલા ઘર લીધા આપણે છેલ્લા એક વીકમાં, એક વીક ને ત્રણ ચાર દિવસમાં જ. આખી સિઝનમાં નથી બની ની વસ્તુ છેલ્લે આવી. આપણું તો એમ જ કહેવાય ને, આપણે એક મહિનો વહી ગયો એમ. મસ્ત ઘરે બનાવેલી પૂરી, મસાલો, ગળું પાણી, તીખું પાણી. મારી ડીશમાં કાંદા નહીં હો. રેડી થઈ ગઈ છે આપણે ડીશ. જય સ્વામિનારાયણ. બધા પાણીપુરી લવર્સ બેહી ગયા છે બધા. હે, ડીશ નો બતાવે, ખબર પડી જાય કોણે કેટલી ખાધી એમ.
ડીશ ખાલી હું બતાવે?
ઘરે બનાવેલ શું કહેવાય કે પૂરી અડધે પીગા છે હવે બધા. બાફેલા મગ, બટાટાનો મસાલો, ચણા. ઈ બહુ નો મામી તાણ કરો પછી તમે.
ખાઈજો પણ લઈ બનાવ્યો છે ખાવા હાટું.
પણ બહુ તાણ ન કરો, અમે કે ખાશું અમે પછી ખવાઈ જશે.
ખવાઈ જાય, લ્યો. ચિરાગ લ્યો. ટેસ્ટ તો કરો પણ. ઈ તો હાલે. એવો બેનો છે.
એ નો ખાય ગળપણ.
ખાય ખાય.
એ મામી સુનીતાબેન, મામા સુનીતાબેન ને કેમ ઓળખો છો તમે? તમે ઓળખો છો અરવિંદ મામા? બે
રહેતા પેલા રંગ હતું છીએ અમે ત્યાં રહેતા ને ઘણા વર્ષ.
અત્યારે ક્યાંક એડ્રેસ તો કીધું પણ મને નથી યાદ હવે. મેં મેસેજ આવ્યો હતો, તમને ખબર છે કેશોદ રહી છે. આ એણે કીધું તું કેશોદ રહું છું એમ. આવજો, હાલો આવજો.
આવજો.
આવજો બા. મારા મમ્મીને ને પપ્પાને ને બે ને કહી દે હો, આવજે.
આવજો.
આવજો આવજે દિગન. હું કયો છો બા? હું કયો છો?
નિકુંજભાઈ ને એના બે ને કહેજે એમ કૃષ્ણ.
નિકુંજભાઈ ને કૃષ્ણ બે ને કહી દો બા. આવજો હવે તમે હો.
લગ્નમાં આવી જાય બધા.
લગ્નમાં આવો એવું. હાલો બા, જય શ્રી કૃષ્ણ. હા, આવજો બધા.
આવજો.
તો હવે મામાના ઘરેથી નીકળી ગયા છીએ અને અમે હવે ગર્લ્સ ગેંગ બધા ભેગા થવાના છીએ. બધાને દસ વાગે ભેગા થવાનું હતું, સાડા દસ થઈ ગયા છે. મને લાગે બધા આવી ગયા છે. શું કેવું આશીષ?
આવી ગયા હોય.
હું જ છેલ્લે હશે, જોઈને બધાના રિએક્શન જોઈએ, બધા શું કહે છે, મને કેટલી ગાળ પડે છે, જઈને જોઈએ આપણે.
ચાલુ કરી દીધું.
ત્રણ માતાજી આવી ગયા છે, ચોથા રસ્તામાં છે, વાટ જોવી છે હવે. નૂન ટુ નાઇટમાં અપોઇન્ટમેન્ટ મળી ગઈ છે આજે અમને. ઊંઘ આવે છે. એક એક્ઝિબિશન પતાવીને આવ્યા, એક છોકરા ઉડાવીને આવ્યા, તો એ મળવા આવ્યા. એસે હે મેરે યારો.
બેન બેહવા દે ને કે આપણી વાત નહીં થાય.
હાલો, કોણ સીધા એક્ઝિબિશનમાં થયા છે?
એક્ઝિબિશન હું શોપ પરથી આવી.
લે, ફટાફટ જમવા મળેલ. પેલા ચાય ઓનિયન ગાર્લિક સેબ દેખાતું હશે. રાતના પોણા એક થઈ ગયા છે કે વાગી ગયો એક, કેટલા વાગ્યા તો એ દિવસ છૂટું પડવા મન નથી થતું, પણ શું કરવું હવે? એમ નહીં, અરેન્જમેન્ટ કરવા વાળાને અને આવવા વાળાને બધાને thank you. બે વગાડવા
મહેનત કર્યું કૃપાએ. મેં કીધું સિલેક્ટ કરજે, ટાઈમ સિલેક્ટ કરજે, આમ આવી.
પણ તે તું જોબ કરીને આવી હોય આ એક્ઝિબિશનમાંથી સીધા એવા શોપમાંથી, અને હું બધાને ઘરે રખડીને આવી.
શોપમાંથી આવી.
આજે પાછળથી બોલવા વાળા હોય જ.
હું મારા ઘરેથી ને ગઈ.
હું તારા ઘરે પણ તે અરેન્જમેન્ટ કર્યું ને આખો દિવસ, ક્યાં મળશું, કેટલા વાગે મળશું, શું કરીશું, બધાને કોલ કર્યો.
સિન્સિયર કરની છોકરી.
હે?
સિન્સિયર કરની છોકરી.
પણ એને આજે એમ જ કીધું, કેન્સલ કરવાનું થતું જ નથી, મળવાનું છે, એટલે કોઈ નહીં મળે તો આપણે બે મળશું.
લાસ્ટ મેમરી અમારી હવે શું આવી પાછી ક્યારે?
એવું છે. હાલો, ક્યારે મળશું હવે?
માથા પકડી પકડી રહો તો ખરી.
ઓનલાઈન હે.
માથા પકડી પકડી રહો તો ખરી, બધા કીધા.
એવું નથી રોવું આવતું, પગે પગે.
હમ અમે ખુશ છીએ, અમે મળ્યા એટલે ખુશ છીએ. કિંજલે તો હું કહી દીધું, હાશ મને એમ થતું.
એટલો મને થાક હતો, બોલો.
થાક ઉતરી ગયો એને.
ફ્રેશ થઈ ગયો.
હું બહુ ખુશ છું, આ જાય છે હવે.
ઈ બહુ ખુશ છે કે ભાઈ ઇન્ડિયામાંથી જાય છે.
એકતર કોમેન્ટમાં આવી છે પરમેનન્ટ.
ડોક્ટર સાહેબને દવાખાને ફોન કર્યો, લોંગ ટાઈમ.
એવી એવી કોમેન્ટ મૂકે ને.
હાલો હાલો, એ હવે કેટલી વાર છે? હા, એને કંઈક હવે બંધ છે, હવે આવો ને બહાર, કુર્તી અત્યારે નથી જોવી.
કયો કલર, કઈ પેટર્ન.
જોવાનું થોડું હોય, મળ્યા આપણે, કેવી મજા આવી, ખુશ થઈ.
ભૂખ લાગી છે, ખાવું હોય તો.
Thank you.
એ તો કાલે મળશે હજી.
અમે કેટલી ગાળું ખાધી ને અરે મારે ખાધો.